શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસની અમાવસ્યાના મહાત્મય વિશે, મુહૂર્ત, પૂજન વિધિ તથા આ અમાવસ્યાએ શું કરવું, શું ના કરવું તે સર્વે કાંઈ જાણીશું. amavsya અર્થાત પિતૃઓની તિથિ તરીકે ઓળખાય છે. આપણે આખા માસ દરમિયાન એક જ તિથિ એવી છે જેમાં આપણે આપણા દિવંગત સ્વજનો છે, જે સ્વર્ગસ્થ સ્વજનો છે, તેનું સ્મરણ કરીએ છીએ અને તેમના માટે કંઈક ને કંઈક દાન પુણ્ય કરીએ છીએ, તેમના માટે ભોજન તૈયાર કરીએ છીએ. તે તિથિ છે amavsya, જેમાં અમાસના દેવતાનું પૂજન થાય છે. અમાસના દેવતા ભગવાન મહાદેવ છે. મહિનામાં એક જ પૂર્ણિમા અને એક જ amavsya આવે છે. પૂર્ણિમા કે જે આપણે ફૂલ મૂન અર્થાત ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે તેનું દર્શન થાય છે, જ્યારે અમાવસ્યામાં તેનાથી વિરોધી હોય છે, એટલે કે ચંદ્રમાના દર્શન જ થતા નથી. માટે ઘોર અંધકારમય રાત્રિ છે, જેને આપણે amavsya કહીએ છીએ, amas કહીએ છીએ. અને આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા પણ જઈ રહ્યું છે. આપણે આજે આ વિડીયોમાં અમાવસ્યાના સંપૂર્ણ મહાત્મય વિશે જાણીશું, સર્વ માહિતી જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણે ધીમહિ તન્નઃ પિતૃ પ્રચોદયાત. બોલો પિતૃનારાયણ દેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની સાથે અમાવસ્યાનું પણ ઘણું મહાત્મય છે. અમાવસ્યાના દિવસે પવિત્ર તીર્થો જેવા કે ગંગાજી, યમુનાજી, સરસ્વતી આદિ તીર્થોમાં જઈને સ્નાન કરવાનું, દાન કરવાનું મહાત્મય છે. પિતૃતર્પણ, શ્રાદ્ધ આદિ કરાય છે. આજના દિવસે પંચબલી યજ્ઞ થાય છે, એટલે કે ગાયને ભોજન, કાગડાને ભોજન, કૂતરાને ભોજન, કીડિયારું પૂરવું, માછલીઓને દાણાચણ, પક્ષીઓને દાણાચણની વ્યવસ્થા કરવી. આ ઉપરાંત બ્રાહ્મણો તથા જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. અમાવસ્યાના દિવસે જે કંઈ આપણે પુણ્ય કાર્ય કરીએ છીએ, દાન પુણ્ય કરીએ છીએ, તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે, લાભ પ્રાપ્ત થાય છે. જો આપણા દિવંગત પિતૃઓને માટે કંઈક તર્પણ, પિંડદાન, શ્રાદ્ધ કરવામાં આવે તો તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પૂર્વજોના આશીર્વાદ તુરંત લાગે છે. કોઈ પણ દેવી દેવતાની આપણે પૂજા કરીએ એ કરતાં પણ આપણે જ્યારે પૂર્વજોનું સ્મરણ કરીએ છીએ તેમના આશીર્વાદ તુરંત લાગે છે, કારણ કે આપણું એક જ લોહી છે.
આ ઉપરાંત કહેવાય છે કે જ્યારે પણ આપણે કોઈ શુભ કાર્ય કરીએ, ઘરમાં વિવાહ છે, નવું ગૃહ પ્રવેશ છે કે પછી જમીન, મકાન, દુકાન કે કંઈ પણ સંપત્તિ વસાવીએ છીએ, ત્યારે પણ આપણે આપણા પિતૃઓ માટે કંઈક ને કંઈક અવશ્ય કરીએ છીએ, જેથી આપણા ઈષ્ટદેવતા છે, સર્વે દેવી દેવતા છે, તેમની સાથે આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. કારણ કે આપણા પિતૃઓ છે જે આત્મા સ્વરૂપે છે, તે આપણે તેમને જોઈ શકતા નથી, આપણી એવી દ્રષ્ટિ નથી હોતી, પરંતુ જેમની દ્રષ્ટિ હોય છે તેમને તો દેખાય જ છે, એ વાત સત્ય છે. જેમ સકારાત્મક એનર્જી છે એ જ રીતે કોઈ પણ એનર્જીનો પ્રવાહ સતત ચાલતો જ રહે છે. પિતૃદેવતાને તૃપ્ત કરવાથી આપણા જીવનમાં આનંદ, મંગલ રહે છે. જ્યાં પિતૃદેવતા પ્રસન્ન રહેતા નથી અથવા તો જેઓ પિતૃ તર્પણ માટે પોતાની કમાણીમાંથી કંઈક દાન પુણ્ય કરતા નથી, તેમના ઘરમાં ક્યારેક અશાંતિ નજર આવે છે, વંશવૃદ્ધિ અટકે છે, અથવા તો એવું પણ દેખાય છે કે ઘરમાં નિત્ય ઝઘડા થાય, વિવાદ થાય અને આડોશી પાડોશી તરફથી પણ હેરાનગતિ થઈ શકે છે. રોજગારની તકો પણ પ્રાપ્ત થતી નથી. માટે આપણે આપણા પિતૃઓનું તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન જે આપણાથી થાય એટલું કરવું અથવા પક્ષીઓને દાણાચણની વ્યવસ્થા કરવી. એમાં આ ફાગણ માસની અમાવસ્યા કે જેમાં ઉનાળાની ઋતુનો આરંભ થઈ ચૂક્યો છે, તેમાં આપણે માત્ર જલની વ્યવસ્થા કરીએ કોઈ પણ જીવ માટે તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ. સ્વચ્છ જળ તે પણ ઉર્જાનું પ્રતીક છે. જો આપણે કોઈનું શુભ અને કલ્યાણ કરીએ તો આપણું પણ કલ્યાણ થાય છે. અને આ ફાગણ માસની અમાવસ્યા તો શનિવારે આવે છે, માટે શનેશ્ચરી અમાવસ્યા તરીકે ઓળખાવાય છે. આ શનેશ્ચરી અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને ભક્તો શનિશિલાનું પૂજન કરે છે. બહેનો પૂજા કરી શકતી નથી, દૂરથી શનિશિલાના દર્શન કરી શકે છે. આ શનેશ્ચરી અમાવસ્યાના દિવસે વ્રત ઉપવાસ કરીને શનિશિલાની પૂજા થાય છે. ભાઈઓ શનિશિલાની પૂજા કરી શકે છે, બહેનો પંડિતો દ્વારા અથવા બ્રાહ્મણ દ્વારા શનિશિલાનું પૂજન કરી શકે છે. ભગવાન શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે શનિદેવની પૂજા કરીને શનિ દોષમાંથી મુક્તિ અર્થે પ્રાર્થના કરાય છે. શનિવારે આવતી આ અમાવસ્યા કે જેને શનિ અમાવસ્યા કહેવાય છે, શનિદેવ કે જે સૂર્યનંદન છે, છાયાપુત્ર છે, ન્યાય અને દંડના દેવતા છે. ભગવાન શનિદેવ કર્મ ફલદાતા છે. જેવા આપણે કર્મ કરીશું એવું ફળ પ્રાપ્ત થાય છે. તેવા શનિદેવ મહારાજને જ આપણે યમ દેવતા કે ધર્મદેવતા તરીકે પૂજા કરીએ છીએ. જો આપણે શુભ કર્મ કરીએ તો ધર્મદેવતા, અને જો અશુભ કર્મ કરીએ, પાપ કર્મ કરીએ તો એ જ શનિદેવ યમરાજના રૂપે અથવા તો કર્મફલદાતાના રૂપમાં આપણી સામે પ્રગટ થાય છે.
કહેવાય છે ને કે જીવનમાં શુભ કર્મ અવશ્ય કરવા જોઈએ. આજના દિવસે શનિ શિલાનું પૂજન થાય છે. ભાઈઓ તો શનિ શિલાનું પૂજન કરી શકે છે, બહેનો પંડિતો મારફતે અથવા તો દૂરથી જ ભગવાન શનિદેવની પૂજા આરાધના કરે. શનિ સાડેસાતી, ઢૈયા આદિના દોષોમાંથી મુક્તિ મળે છે. જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. આજે શનેશ્ચરી અમાવસ્યાનું વ્રત રાખવાથી, શનિદેવની પૂજા આરાધના કરવાથી અથવા મહાદેવની પૂજા આરાધના પણ કરી શકાય છે. સૌપ્રથમ આપણે આ ફાગણ માસની અમાવસ્યાના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે? આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 28 માર્ચ 2025 સાંજે લગભગ 7:55, જે આ તિથિ પૂર્ણ થાય છે 29 માર્ચ 2025 શનિવારના દિવસે સાંજે લગભગ 4:30ની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જોઈએ કે પછી આપણે અમાવસ્યાની તિથિ પ્રમાણે જોઈએ તો પણ ફાગણ માસની amavsya તારીખ 29 માર્ચ 2025 શનિવારના દિવસે જ રાખવાની રહેશે. જોકે શનિશિલાની પૂજા આપણે રાત્રિના સમયે પણ કરી શકીએ છીએ. આ ઉપરાંત શનિ મહારાજની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે શનિદેવને કાળા અડદ છે, આંકડાના પુષ્પની માળા છે, આંકડાના પત્રની માળા છે, કાળા વસ્ત્ર છે, કાળા અડદ, કાળા તલ, લવિંગ, સરસવનું તેલ અર્પિત કરી શકાય છે અને અપરાજિતાના જે પુષ્પ છે તે અર્પિત કરી શકાય છે. શનિદેવના મંત્ર જાપ કરાય છે. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ. આ ઉપરાંત આ અમાવસ્યાના દિવસે જો કુંડળીમાં કાલસર્પ દોષ હોય, પિતૃદોષ હોય, રાહુ કેતુ સંબંધી અથવા શનિ સંબંધી દોષ પીડા હોય તો તેના માટે મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે. ભગવાન મહાદેવના શિવાલયમાં જઈને શિવલિંગની પૂજા કરવી જોઈએ. ભગવાન મહાદેવને સાદું જળ છે અથવા ગંગાજળ, કાચું દૂધ, દહીં, મિશ્રી એટલે કે સાકર, મધ, આ ઉપરાંત કાળા તલ છે, સફેદ તલ છે, જવ છે તે અર્પિત કરાય છે. શેરડીનો રસ અને નારિયેલનું જળ જે છે તેનાથી પણ અભિષેક થાય છે. ભગવાન મહાદેવને પ્રિય એવું આજે બિલ્વપત્ર અર્પિત કરાય છે. મહાદેવના મંત્રનો જાપ કરી શકાય છે, મહામૃત્યુંજય મંત્ર. આ ઉપરાંત આજે ભગવાન મહાદેવના પંચાક્ષરી મંત્રનો પણ 108 વાર જપ કરી શકાય છે. ભગવાનને સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય તથા ભગવાનની આરતી કરવી. ભગવાન મહાદેવ શક્તિપતિની આજે આરાધના કરવાથી કુંડળીમાં રહેલા સર્વે દોષ શાંત થાય છે. આ ઉપરાંત નકારાત્મક પ્રભાવ હોય, ભૂત પ્રેત બાધા હોય, તંત્ર મંત્ર બાધા હોય, જે આજે ખાસ તેનો પ્રભાવ જોવા મળે છે, કારણ કે અંધકારમય રાત્રિ છે, એટલા માટે પણ મહાદેવની પૂજા આરાધના કરવી જોઈએ, જે પશુપતિનાથ છે, જે ભૂતનાથ છે. ભૂતનાથ અર્થાત જે ચાલ્યા ગયા છે, ભૂતકાળ જેને આપણે કહીએ છીએ, તેમના પણ નાથ છે. અને દરેક જીવમાં એક પશુતા રહેલી છે, તે પશુતાના પણ ઈશ્વર છે. માટે દેવોના દેવ મહાદેવ, કાલોના કાલ મહાદેવની પૂજા આરાધના કરવાથી સર્વ રીતે કલ્યાણ જ કલ્યાણ, મંગલ જ મંગલ થાય છે. આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા પણ જઈ રહ્યું છે, કારણ કે અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ અને પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થાય છે. અમાવસ્યાના દિવસે પડતું આ સૂર્યગ્રહણ તારીખ 29 માર્ચ 2025 બપોરના લગભગ 2:20 શરૂ થાય છે, જે આ ગ્રહણ સાંજે 6:16 આસપાસ પૂર્ણ થશે. લગભગ 3 કલાક અને 56 મિનિટનું આ સૂર્યગ્રહણ રહેશે. આ સૂર્યગ્રહણ ખંડગ્રાસ સૂર્યગ્રહણ તરીકે ઓળખાશે. આ સૂર્યગ્રહણ મીન રાશિ અને ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ઉત્તર પશ્ચિમ આફ્રિકા, યુરોપ, ઉત્તર રશિયા જેવા દેશોમાં જોવા મળશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં એટલે પાળવાનું નથી, પરંતુ આકાશમાં અવશ્ય થાય છે. ગ્રહોમાં અસર અવશ્ય વર્તાશે. પશુ પક્ષી આદિ જીવોમાં પણ ગ્રહણની અસર વર્તાશે અને પ્રકૃતિમાં પણ જલ આદિ જે સમુદ્ર છે, નદી છે, તળાવ છે, તેમાં પણ ગ્રહણની અસર તો દેખાય જ છે, કારણ કે આકાશમાં તો ગ્રહણ થવા જઈ જ રહ્યું છે. માત્ર જ્યાં દેખાય છે ત્યાં પાળે છે અને જ્યાં દેખાતું નથી ત્યાં પાળવામાં આવતું નથી. માટે આ ગ્રહણ આપણા ભારત દેશમાં દેખાવાનું નથી એટલે પાળવાનું પણ નથી. આજના દિવસે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, અમારી બુદ્ધિને સન્માર્ગે વાળો. હે પિતૃદેવતા, અમારી ઉપર કૃપા કરો. આ રીતે આપણે સૂર્યનારાયણ દેવને જ્યારે અર્ઘ્ય આપીએ છીએ ત્યારે આપણા પિતૃદેવતાનું પણ સ્મરણ કરી લઈએ છીએ અને હાથની અંજલિ લઈને તેમાં જલ ભરીને ચપટી તલ નાખીને અંજલિથી પિતૃદેવતાનું તર્પણ કરીએ છીએ, જલઅર્પણ કરીએ છીએ. આજે પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. પીપળાના વૃક્ષના થડમાં ગળ્યું જળ અર્પણ કરીને, મીઠાઈ અર્પણ કરીને ત્યારબાદ સરસવના તેલનો દીપક પ્રગટાવાય છે. સૂતરના દોરાથી 7 પરિક્રમા કરાય છે.
હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકાય છે. આજે આપણે તુલસીજીની પણ પૂજા સેવા કરવી જોઈએ. તુલસી ક્યારે દીપદાન કરવું જોઈએ, કારણ કે નારાયણજીને પ્રિય એવા તુલસીજી છે. આજે ભગવાન શ્રી હરિની આપણે પૂજા અર્ચના કરીએ ત્યારે લક્ષ્મીજી સહિત કરીએ, કારણ કે અમાવસ્યાની તિથિ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે. લક્ષ્મી પૂજન આજે કરવાથી જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવાથી તથા ધાર્મિક સ્થાન ઉપર પાણીની વ્યવસ્થા કરવાથી પરેશાનીમાંથી મુક્તિ મળે છે. ગાયને ચારો અથવા લીલું ઘાસ અર્પિત કરવાથી સદૈવ સંતુષ્ટ અને પ્રસન્ન રહીએ છીએ. જો પક્ષીઓને દાણાચણની વ્યવસ્થા કરવામાં આવે તો ગરીબીનું મુખ ક્યારેય જોવું પડતું નથી. માછલીઓને પણ જો દાણા ખવડાવવામાં આવે તો વિપત્તિમાંથી મુક્તિ મળે છે. કૂતરાને ભોજન કરાવવાથી દુર્ઘટનાથી બચી શકાય છે. આ બધા એવા શુભ કાર્ય છે કે જો આપણે માનવ દેહ ધારણ કરેલા હોય તો અવશ્ય કરવા જોઈએ, કારણ કે પશુ પક્ષીની સેવા કરવી તે માનવ માત્રનો ધર્મ છે. આપણે વૃક્ષો વાવવા જોઈએ, માત્ર વૃક્ષોની સેવા ન કરવી જોઈએ, કારણ કે આપણે પ્રકૃતિ માતાનું જતન કરીશું તો પ્રકૃતિ પણ સામે આપણને એટલો જ લાભ આપે છે. આપણે એટલા માટે તો કહીએ છીએ ને કે જેવા કરશો કર્મ તેવા મળશે ફળ. માટે આપણે ઈશ્વર પાસે એટલું જ માંગીએ કે હે પ્રભુ, અમે શુભ કર્મ કરતા રહીએ, સર્વનું કલ્યાણ થાવ, સર્વનું મંગલ થાવ. આજના દિવસે પિતૃદેવતાનો મંત્ર પણ જપી શકાય છે, ઓમ પિતૃદેવતાએ નમઃ, અથવા તો ભગવાન શ્રી હરિ નારાયણનો મંત્ર જપી શકાય છે, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત, અથવા માતા મહાલક્ષ્મીનો મંત્ર પણ જપી શકાય છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. માતા મહાલક્ષ્મીના નામનો આજે ઘરમાં દીપક પ્રગટાવી શકાય છે, પૂજા સ્થાનની આસપાસ અથવા ઘરના ઈશાન ખૂણામાં. કહેવાય છે કે અમાવસ્યાની રાત્રિએ લક્ષ્મી દેવીજી વિચરણ કરવા નીકળે છે અને જે ઘરમાં પ્રકાશ દેખાય છે ત્યાં પોતાનો વાસ માને છે. એટલા માટે દીપ જ્યોતિ પ્રગટાવાય છે, અથવા તો આપણે અત્યારના સમય પ્રમાણે લાઇટિંગ પણ કરી શકીએ છીએ, ઘરમાં અંધારું ન રાખીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ શનૈશ્ચરી અમાવસ્યાના દિવસે ભગવાન શ્રી શનિદેવ મહારાજના 10 નામ છે, જેનું ઉચ્ચારણ કરવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે. તે નામ છે કોણસ્થ, પિંગલ, બભ્રુ, કૃષ્ણ, રૌદ્રાંતક, યમ, સૌરી, શનેશ્ચર, મંદ અને પીપલાદ. ભગવાન શનિદેવના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ છે અને ગુરુ મહાદેવ છે. એટલે કે ભગવાન શનિદેવના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણની પૂજા અને ગુરુ મહાદેવની પૂજા કરવાથી પણ શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત થાય છે.
એવા ભગવાન શનેશ્વર દેવતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. સૂર્યપુત્ર દીર્ઘદેહો વિશાલાક્ષ શિવપ્રિય મંદચાર પ્રસન્નાત્મા પીડામ હરતુ મે શનિ. બોલો શનેશ્વર મહારાજની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.